ભાવનગરની સરટી હોસ્પિટલની મુલાકાતે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પહોંચ્યા હતા. 200 કરોડના ખર્ચે તૈયાર થયેલી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના દરેક વિભાગની મુલાકાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા કરવામાં આવી. અધિકારીઓને સાથે રાખીને તેમણે હોસ્પિટલની મુલાકાત લીધી હતી. ડોક્ટરની અછતને લઈને પણ મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. તેઓ દ્વારા જણાવવામાં આવ્યું કે જો ડોક્ટર હોય તો તેઓ નિમણૂક કરવા તૈયાર જ છે. જો ડોક્ટર અહીં નિમણૂક થવા ઈચ્છતા હોય તો તેઓ ઇન્ટરવ્યૂ લીધા વગર પણ ડોક્ટરની નિમણૂક કરશે. આ નિવેદન રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા આપવામાં આવ્યું. સાથે જ ખ્યાતિકાંડને લઈને પણ તેઓ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે અન્ય કોઈ હોસ્પિટલની પણ જો સંડોવણી જણાશે તો તે હોસ્પિટલ સામે પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
ભાવનગર ખાતે ખાલી સુપર સ્પેશિયાલિટીની મુલાકાતે નહીં, પરંતુ આરોગ્ય વ્યવસ્થાની તમામ સેવાઓની આજની મુલાકાત છે, જેની અંદરથી ડૉક્ટરથી માંડી સ્ટાફ, સર્વિસીસ, દરેકે દરેક વિષય એના માટેની આ મુલાકાત છે, જેથી કરી ગ્રાસરૂટ લેવલ ઉપર આવવાથી કોઈ પણ નાની મોટી ખામી લાગતી હોય અથવા તો કોઈ ફરિયાદ હોય તો એ રૂબરૂ સાંભળીએ જોયા પછી, કારણ કે ઘણી વખત કેટલીક ફરિયાદો એવી હોય છે કે જે વ્યક્તિગત કારણોસર પણ હોય, એવી કોઈ ફરિયાદ અહીંયા ઊભી થઈ છે, થવાની શક્યતાઓ છે કે કેમ, એ તમામ વસ્તુઓ ચકાસવા માટે પ્રિન્સિપલ સેક્રેટરી ધનંજયભાઈ સાથે અમારા કમિશનર હર્ષદભાઈ, પીઆઈયુના સ્ટાફ સાથે અમે અહીંયા આવ્યા છીએ, જેથી કરી અને એક સર્વગ્રાહી આખું એનું આકલન અને એનું સંકલન થઈ શકે.
ભાવનગરમાં આરોગ્યની સુવિધા વધી શકે તે માટે કેવા પ્રકારની સૂચનાઓ અને ખાસ કરીને પ્લાનિંગ કરવામાં આવ્યું છે આગામી સમયમાં?
તમને નથી લાગતું કે અહીંયા સ્પેશિયાલિટી, સુપર સ્પેશિયાલિટી, નવી મેડિકલ કોલેજ, હોસ્પિટલ અને નાની મોટી અનેકવિધ સુવિધાઓ છેલ્લા દાયકામાં વધી હોય એવું સુપર સ્પેશિયાલિટી વધી છે? અને સરકારનો નિર્ણય છે કે દરેક ઝોન વાઇઝ દરેક જગ્યાએ, મધ્ય ઝોન હોય, સૌરાષ્ટ્ર ઝોન છે, દક્ષિણ ઝોન છે કે ઉત્તર ઝોન છે, દરેક જગ્યાએ સુપર સ્પેશિયાલિટી અને સ્પેશિયાલિટીની સગવડો દરેક ઝોનમાં મળી રહે, જેથી કરી અને એ વિસ્તારના લોકોને વધારાની જે સ્પેશિયલાઇઝ સેવા લેવા માટે અમદાવાદ અથવા તો કોઈ મોટા સેન્ટરમાં ના જવું પડે અને એના એ ઝોનમાં મળી રહે, એ પ્રકારનો સરકારનો પ્રયત્ન છે. અત્યારે મેડિસિટી ગણાતું અસારવા, ત્યાં સુપર સ્પેશિયાલિટી અને સ્પેશિયાલિટીની તમામ પ્રકારની સગવડો આપણે આપીએ છીએ, પરંતુ આવી જ સગવડો તમામ ઝોનમાં ઊભી થાય એના માટે સરકારનો પ્રયત્ન ચાલુ છે.
આરોગ્યની સુવિધા તરીકે 200 કરોડના ખર્ચે હોસ્પિટલ તૈયાર કરાયું છે, પરંતુ 2 વર્ષથી આ હોસ્પિટલ શરૂ કરવામાં નહોતું આવ્યું. ખાસ કરીને ડોક્ટરની ભરતી બાબતેનો પ્રશ્ન છે, પેચ ફસાયો અને હાલ અમુક વિભાગ છે તે કાર્યરત કરવામાં આવ્યો છે. આ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ.
સ્પેશિયાલિટી અને સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ અહીંયા લગભગ જેટલી પણ સુપર સ્પેશિયાલિટી સર્વિસીસ છે એ બધી ચાલુ થઈ ગઈ છે અને જે બાકી છે એ ટૂંક સમયમાં ચાલુ થશે.
સાહેબ, આ કેન્સર હોસ્પિટલ અહીંયા છે.
જિલ્લામાં આરોગ્યની
કેન્સર હોસ્પિટલમાં સર્જરીને લઈને ઘણી હચમચાઓ, સર્જરીને લઈને સર્જરી નથી થઈ રહી, એના કારણે ભાવનગર આસપાસના જે જિલ્લા વાઇઝના જે દર્દીઓ છે તેને હાલાકી પડી રહી છે. સાહેબ, એને લઈ શું કહેશો?
આપણી કેન્સર માટેની સૌથી મોટી સંસ્થા એટલે જીસીઆરઆઈ, આપણું કેન્સરની હોસ્પિટલ અસારવા ખાતે સમગ્ર રાજ્યની અંદર જ્યાં આપણે કેન્સરની સેવાઓ હવે ઊભી કરવા જઈ રહ્યા છીએ એનું તમામ સંચાલન એક જ ત્યાંથી થાય એ રીતની વ્યવસ્થા ગોઠવી રહ્યા છે. એટલે અહીંયા મને ખબર નથી, હજુ તો મારું ડૉક્ટરો સાથેનું સંકલન બાકી છે. એટલે સંકલન થાય એટલે નાનો મોટા વિષયો પણ મારા ધ્યાનમાં આવે, પરંતુ અહીંયા જીસી અહીંયા નહીં, આખા Gujarat ની અંદર જ્યાં પણ કેન્સરની સગવડો આપણે ઊભી કરવાના છીએ જીસીઆરઆઈ દ્વારા તમામનું સંચાલન.
સાહેબ, ભાવનગરમાં આરોગ્યની સુવિધા મળી એ સારી વાત છે, પણ ડોક્ટર કોન્ટ્રાક્ટ ઉપર રાખવા પડે છે, કારણ કે હોસ્પિટલમાં ડોક્ટરની અભાવ, વિવિધ વિભાગોની અંદર અભાવ છે. એ ભરતી ક્યારે કરવામાં?
ડૉક્ટરો આપણને મળતા હોય તો કાલે જ આપણે ઓર્ડર આપી દઈએ. એમાં ક્યાંય આપણે ક્યાંય રાહ જોવાની નથી.
એની માટે આગામી સમયમાં રાજ્ય
એમાં પણ સુપર સ્પેશિયાલિટી અને જે સ્પેશિયાલિટી ડૉક્ટરો છે, જ્યારે કે જ્યાં કે ત્યાં આપણે ઓર્ડર આપીએ છીએ. જેમ જેમ આપણી પાસે ડૉક્ટરોની ઉપલબ્ધતા થાય એમ એમ કોઈએ માગણી કરી હોય, આપણે જીપીએસસીને પણ એનું માગણા પત્રક મોકલ્યું છે. એટલે હવે ટૂંક સમયમાં જેટલા આપણને જીપીએસસી દ્વારા મળશે એટલા, અને એના સિવાય પણ કોઈ સુપર સ્પેશિયાલિટી ડૉક્ટર છે, સ્પેશિયાલિટી ડૉક્ટર છે, કોઈ એવા સેન્ટરની અંદર સર્વિસ કરવા માગતો હોય તો ઇન્ટરવ્યૂ સિવાય પણ, આમ તો વર્ગ 1 અને વર્ગ 2ના ડૉક્ટરોને જીપીએસસી થ્રુ એ કાયમી સર્વિસમાં આવવું હોય તો આવી શકે, પરંતુ સેવાઓ ન ખોરવાય એના માટે કરાર આધારિત પણ કોઈ જે સેન્ટરમાં માગતો હોય તો વગર જીપીએસસીએ પણ સ્પેશિયાલિટી અને સુપર સ્પેશિયાલિટી ડૉક્ટરોને આપણે તરત જ નિમણૂક આપીએ છીએ.
સાહેબ, ગ્રામ્ય વિસ્તારના પીએચસી સીએચસી સેન્ટરો છે ત્યાં આગળ હાલત ખરાબ છે, સ્ટ્રક્ચરની હોય અથવા તો ત્યાંના સ્ટાફ ઓછો હોય, એના કારણે પણ ગ્રામ્ય વિસ્તારના દર્દીઓને હાલાકી પડી રહી છે.
સાહેબ, આરોગ્ય કાંડની અંદર
સાહેબ, એને લઈ શું કહેશો?
પીએચસી સીએચસી સુધીનું નેટવર્ક આપણે ખૂબ સુધાર્યું છે. લગભગ પીએચસી 42 જેટલા, ભાવનગર જિલ્લાની અંદર 42 જેટલા પીએચસી સેન્ટર છે અને તમામ પીએચસી સેન્ટરોમાં 5 કે 6 મકાનો કદાચ જર્જરિત હશે, પરંતુ બાકીના તમામ મકાનો આપણે નવા બનાવ્યા છે. અને જે મેં ડૉક્ટરનું કહ્યું એમ જીપીએસસીને માગણા પત્રક મોકલેલું છે. વર્ગ 2ના ડૉક્ટરો માટેની ભરતી જીપીએસસી કન્ફર્મ થાય આપણે તરત આપીએ છીએ. બોન્ડેડ ડૉક્ટરોની પણ નિમણૂકો તરત જ કરીએ છીએ, પરંતુ ક્યાંક ને ક્યાંક બોન્ડેડ ડૉક્ટરો હાજર નથી થતા અથવા તો નીટની તૈયારી કરવા માટે એ લોકો આવી અને છોડીને જતા રહે છે, એલડબ્લ્યુપી ઉપર જાય છે અથવા તો હાજર નથી થતા. આવી પરિસ્થિતિ આપણને જોવા મળી છે. પરંતુ વધુમાં વધુ કમસે કમ વર્ગ 2ના ડૉક્ટરો આપણને પીએચસી સીએચસી લેવલે મળી જાય એનો સરકારનો પૂરો પ્રયત્ન ચાલુ છે.
અને અત્યારે આપણે 2011ની વસ્તીને પકડી રાખી નથી. સેન્સેક્સ જે 2011નો હતો એને અનુલક્ષીને સીએચસી પીએચસી આપણા ત્યાં રાજ્યમાં છે એવું નહીં, પરંતુ 2024ની વસ્તીને ધ્યાને રાખી આરોગ્યની સુવિધાઓ કેવી રીતે વધે, સેન્સેક્સ તો હવે નક્કી થશે, પરંતુ રાજ્ય સરકારે જે ફોર્મ્યુલાના આધારે આશરે કેટલી સંખ્યા વધી હોય એ સંખ્યાના આધારે પીએચસી સીએચસીનું પણ પ્લાનિંગ કરેલું છે. જ્યારે પણ સેન્સેક્સ આવશે એ પહેલાં તો આપણે પીએચસી સીએચસી બધા પૂરા કરી દીધા હશે. એટલે રાજ્ય સરકાર આરોગ્યની દ્રષ્ટિએ અને આરોગ્ય માટે તમામ રીતે કામ કરી રહી છે.
સાહેબ, ડોક્ટરોની ઘટ છે રાજ્યમાં એવું માની રહ્યા, ડોક્ટરોની ઘટ?
ઋષિકેશભાઈ, આરોગ્ય
ડૉક્ટરોની ઘટ નથી, ડૉક્ટરો છે નહીં ને હાજર નથી થતા.
ઋષિકેશભાઈ,
બે વસ્તુ છે. ડૉક્ટરોની ઘટ ક્યારે કહેવાય? કે અમે ના મૂકતા હોય ત્યારે. પરંતુ ડૉક્ટરો નથી એટલે આપણે એને નિમણૂક નથી આપી શકતા. આજે પણ એમબીબીએસ ડૉક્ટર પણ નોકરી કરવા માગતો હોય, સરકારી સેવાઓ આપવા માગતો હોય તો એના માટે સરકારના દ્વાર ખુલ્લા છે. સુપર સ્પેશિયાલિટી, સ્પેશિયાલિટી માટે પણ દ્વાર ખુલ્લા છે. એટલે ડૉક્ટરોની ઘટ નથી, ડૉક્ટરો નથી, બેમાં ફરક છે.
સાહેબ, ખ્યાતિકાંડની અંદર આરોગ્ય વિભાગના કર્મચારીઓ સંકળાયેલા છે, સંડોવાયેલા છે. ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આરોગ્ય વિભાગના કર્મચારી સંકળાયેલા છે.
મેં પહેલાં પણ કહ્યું છે કે આ આખો પોલીસ તપાસનો વિષય છે ને, પોલીસ તપાસ ખુલ્લા હાથે એને જે તપાસની અંદર જ્યાં પણ શંકા પડે ત્યાં એના પગલાં ભરી શકે છે. એમાં ખ્યાતિ હોય કે બીજી કોઈ હોસ્પિટલ હોય કે જે અત્યારે રડાર ઉપર નથી આવીને એ પણ એમના ધ્યાને આવે તો they can take action.
સાહેબ, અંતિમ સવાલ, ભાવનગરમાં 2000